હેલો દોસ્તો, કેમ છો? સ્મિતા નામની એક સ્ત્રી અમદાવાદમાં એક રૂમ ભાડે આપે છે. ત્યાં એક 25 વર્ષનો છોકરો રહેવા માટે આવે છે. રવિ તે છોકરાને ત્યાં બધી સુખ સુવિધા આપે છે. એક દિવસ સ્મિતાને થયું કે લાવે એક મહિનાનું ભાડું એડવાન્સ લઈ લઉં. ત્યારે રવિ તેની પાસે જાય છે. રૂમનો દરવાજો અંદરથી બંધ હોય છે, એટલે સ્મિતા વિચારે છે, લાવ બારીમાંથી એને આ ભાડા વિશે જણાવી દઉં. તેને અંદર જોયું તો તે સાવ ડરી ગઈ. આંખો પહોળી થઈ ગઈ. એને એવું જોયું કે તે હેબતાઈ ગઈ. તેને જોયું કે અજય મોબાઈલમાં ખરાબ ચિત્રો જોઈ રહ્યો હતો અને વિચિત્ર હરકતો કરતો હતો. સ્મિતા ચૂપચાપ એના રૂમમાં આવી અને સૂઈ ગઈ. અને પછી જે થયું એ સાંભળી ચોંકી જશો. મિત્રો, વાર્તા છેલ્લે સુધી સાંભળજો. તમને આ વાર્તા અમદાવાદની એક મહિલાની છે. તેની ઉંમર 42 વર્ષની હશે. સ્મિતાના પતિનું અવસાન થઈ ગયું હતું. સ્મિતાને એક પુત્રી હતી. તેનું નામ શીતલ હતું. તેની ઉંમર 22 વર્ષની હતી. શીતલ તેની દાદી સાથે રાજકોટ રહેતી હતી. સ્મિતાને બે ઘર હતા, જેથી તે એક રૂમ ભાડે આપતી હતી, જેનાથી સ્મિતાનું ભણતરનો ખર્ચો નીકળતો હતો. શીતલ હવે મોટી થઈ રહી હતી, એટલે તેના લગ્નની ચિંતા તેને માતાને થઈ રહી હતી. તેને એક સારા છોકરાની તલાશ હતી અને હવે એ ખોજ હવે પૂરી થઈ ગઈ. તેને ચિરાગ નામનો છોકરો મળી જાય છે. હવે સંબંધ પાકો થઈ જાય છે અને 20 દિવસ લગ્ન ધામધૂમથી થઈ જાય છે અને શીતલ તેના સાસરે જાય છે. ત્યાં જઈ બધામાં હળીમળી રહેવા લાગે છે. થોડા સમય પછી ચિરાગ અને શીતલ વચ્ચે અમુક વાર્તામાં ઝઘડા થાય છે અને એક દિવસ વાત એટલી બધી વધી જાય છે કે શીતલ ઘર છોડી તેની મમ્મી પાસે આવે છે. તેની મમ્મી સ્મિતા તેને ઘણું સમજાવે છે, પણ તે વાત સમજવાની સ્પષ્ટ ના પાડી દે છે અને શીતલ તેની મમ્મીની પાસે રહેવા લાગે છે. અને આમ 15મી 20 દિવસ પસાર થઈ જાય છે. એક દિવસ કવિતા તેની મમ્મીને કહે છે, મારે થોડા દિવસ ફરવા જવું છે. સ્મિતા કહે છે, ઠીક છે બેટા, તું થોડા દિવસ મૂડ ફ્રેશ કરી આવ. ઘરમાં એક રૂમ ખાલી હતી, એટલે આજુબાજુના લોકોને વાત કરી કે કોઈને રૂમ ભાડે જોઈતો હોય તો કહેજો.
તેવામાં એક 25 વર્ષનો અજય નામનો છોકરો રૂમ માટે આવે છે અને કહે છે, તમારે ત્યાં એક રૂમ ખાલી પડ્યો છે એવા મને સમાચાર મળ્યા છે. હા, મારે રૂમ આપવાનો છે. ચાલો હું રૂમ બતાવી દઉં, તને ગમે તો કહેજે. રવિને તે રૂમ બહુ જ ગમી જાય છે. રવિ કહ્યું, ઠીક છે, હું આજથી જ આ રૂમમાં રહેવા આવી જઈશ. અને છોકરો આવી જાય છે. સ્મિતા વિચારે છે, લાવ છોકરા પાસેથી એડવાન્સ ભાડું લઈ લઉં, એટલે તે એના રૂમમાં જાય છે. પણ દરવાજો બંધ હોય છે એટલે તે રૂમની બારીથી જોવે છે ત્યારે સ્મિતા એકદમ ડરી જાય છે, કેમ કે તે છોકરો તેના રૂમમાં મોબાઈલમાં દ્રશ્યો જોતો હતો. સ્મિતા બોલ્યા વગર સીધી પાછી તેના રૂમમાં આવી જાય છે. વારંવાર રવિ વિશે વિચારવા લાગે છે અને તેને પણ રવિ પ્રત્યે લાગણી ઊભી થવા લાગે છે અને એમાંય પાછી સ્મિતા એક સુંદર સ્ત્રી હતી. એનું શરીર જોઈને કોઈપણ માણસ મોહિત થઈ જાય. થોડા દિવસ પસાર થઈ ગયા. સ્મિતા ફીટ કપડાં પહેરી તેના રૂમ પાસે અવરજવર કરે છે. પછી તે કોઈ કામનું બહાનું કાઢી તેનો રૂમ ખખડાવે છે અને પછી રવિ બહાર આવે છે. ત્યારે રવિની નજર તેના પર પડે છે એટલે સ્મિતા કહે છે, તારે મને એક મહિનાનું ભાડું એડવાન્સ આપવું પડશે. ત્યારે રવિ કહે છે, મારી પાસે હાલમાં પૈસા નથી, તો હું તમને 2 મહિનાનું ભેગું ભાડું આપીશ. સ્મિતા, અત્યારે જ આપી દેવું પડશે. રવિ વિચારમાં પડી જાય છે. તે વિચારે છે કે મેડમ મને એવું કેમ કહે છે. પછી સ્મિતા હસવા લાગે છે અને કહે છે, હું તો મજાક કરું છું. એમ કરી તે રવિને ચીડાવવા લાગી ત્યારે રવિ સમજી જાય છે કે તે તેની પાસે શું ઈચ્છે છે અને રવિના રૂમમાં બંને જણ જતા રહે છે અને વસ્ત્રો કાઢી નાખે છે અને પછી આનંદ કરે છે. રવિ સાથેના મિલન બાદ સ્મિતા બહુ જ ખુશ રહેવા લાગે છે અને તેને ઘણી રાહત પણ મળે છે. એ દિવસ પછી રવિ અને સ્મિતા વચ્ચે અફેર ચાલુ થઈ જાય છે અને રવિના ગાજરથી તેને પણ સંતોષ મળે છે. 25 દિવસ સુધી બે જણા ખૂબ મસ્તી કરે છે. પછી શીતલ પાછી આવી જાય છે અને તેની મમ્મી જોડે રહેવા લાગે છે. ત્યાર પછી સ્મિતા અને રવિનું મળવું મુશ્કેલ થઈ જાય છે. જ્યારે શીતલ ઊંઘી જાય છે ત્યારે સ્મિતા અવાજ ના થાય એ રીતે રવિના રૂમમાં ચાલી જાય છે.
થોડા સમય પછી શીતલ જાગે છે અને પછી તે ઘણા સમય સુધી તેની મમ્મીની વાટ જોતી રહે છે, પણ ખૂબ વાર લાગે છે તો પણ મમ્મી તેના રૂમમાં આવતી નથી. કવિતા કંટાળીને તેને શોધવાનું ચાલુ કરી દે છે. તેણે આખા ઘરમાં શોધખોળ કરી પણ ઘરમાં ક્યાંય સ્મિતા મળતી નથી. તેવામાં શીતલ અચાનક રવિ ના રૂમની પાસેથી પસાર થાય છે અને તે રૂમમાંથી વિચિત્ર અવાજ આવતો હતો. શીતલ તે સાંભળતી હતી. તેવામાં તે રવિના રૂમનો દરવાજો ખોલે છે અને રૂમની અંદર ચાલતો એક્શન સીન તે જોવે છે. ત્યારે શીતલ તેની મમ્મીને ઠપકો આપવાનું શરૂ કરે છે. તેની મમ્મીએ તેને ઘણી સમજાવવાની કોશિશ કરી પણ તે સમજવા તૈયાર ન હતી અને બંને વધુ ઝઘડી પડે છે. શીતલ નજીકના પોલીસ સ્ટેશનમાં પહોંચી જાય છે અને તેની મમ્મી અને રવિનો રિપોર્ટ કરાવે છે. પછી પોલીસ સ્મિતાના ઘેર આવે છે અને રવિને સ્મિતા વચ્ચે કયો સંબંધ છે તેવી પૂછપરછ કરવા પોલીસ સ્ટેશન લઈ જાય છે અને તેમના સંબંધ વિશે પૂછતાછ કરે છે અને તેમાં સ્મિતા કહે છે, એમાં રવિનો વાંક નથી, મેં મારી મરજીથી તેની સાથે સંબંધ બાંધ્યો છે અને તમે તેને છોડી દો એવી વાત સ્મિતા પોલીસને કહે છે. પોલીસ રવિને છોડી દે છે અને તે ઘરે જતો રહે છે. થોડા દિવસ પછી સ્મિતાને પણ છોડી દેવામાં આવે છે. મિત્રો, આ વાર્તાનો અર્થ કોઈની ભાવનાઓ ઉપર ઠેસ પહોંચાડવાનો નથી, પણ તમને સચેત કરવાનો છે કે આપણા સમાજમાં કેટલા એવા લોકો છે જે પોતાની જરૂરિયાતો પૂરી કરવા ગમે તેવી હદ સુધી જઈ શકે છે. મિત્રો, આ વાર્તા ઉપરથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું.